જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સાબુદાણાને બટેટામાંથી એકદમ પોચી રૂ જેવી ચકરી બનાવીશું. એકદમ સફેદ દૂધ જેવી ચકરી બનીને તૈયાર થશે અને આ ચકરીને આખું વર્ષ સાચવીને રાખી શકાય છે, બિલકુલ ખરાબ નથી થતી, આખું વર્ષ એવી ને એવી રહે છે. તો એવી આપણે એકદમ ક્રિસ્પી મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણે ચકરી બનાવીશું અને તેની સાથે સાથે આપણે સ્ટીક પણ બનાવીશું. તો આ સ્ટીક પણ એકદમ સરસ એવું ક્રિસ્પી અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવું સ્ટીક બનીને તૈયાર થશે. તો રેસીપીને એન્ડ સુધી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો આપણે સાબુદાણા લીધેલા છે, આપણે પોણો કિલો જેટલા સાબુદાણા લીધેલા છે. સાબુદાણાને આપણે છથી સાત કલાક માટે પલાળી દીધા છે અને છથી સાત કલાક પલળીને એકદમ સરસ એવા સાબુદાણા પલળી ગયા છે. જોઈ શકો છો, એકદમ બધા દાણા છૂટા છૂટા પલળીને તૈયાર થયા છે. એકદમ ખીલેલા આપણા સાબુદાણા તૈયાર થયા છે. સાબુદાણા પલાળતી વખતે સાબુદાણા ડૂબે તેનાથી અડધો ઇંચ ઉપર પાણી રાખવાનું, એટલે એકદમ સરસ એવા સાબુદાણા પલળીને તૈયાર થશે. તો આપણે પોણો કિલો સાબુદાણા લીધા છે અને તેની સામે એક કિલો બટેટા લીધા છે, બાફેલા બટેટા લીધા છે. તો હવે આપણે બટેટાને આવી રીતે ખમણી લેવાના છે. એકદમ સરસ એવા બટેટાને ખમણી લેવાના છે, એટલે બટેટામાં ગાંઠા ન રહે એટલા માટે ખમણીને લેવાના છે. બટેટા ખમણીને તૈયાર કરીશું તો એકદમ સરસ એવો બટેટાનો માવો થઈ જશે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણે બટેટાને ખમણી લીધા છે, એક પણ ગાંઠો નથી આમાં રહ્યો, એટલે ચકરી પાડવામાં ઈઝી રહે એટલા માટે બટેટાને ખમણી લેવાના છે. તો હવે આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં બે ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. બે ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આપણે ફરાળી મીઠું લીધેલું છે એટલે આ ચકરીને આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ. એક ચમચી જેટલું જીરું લીધેલું છે. તો હવે આપણે પાણીને ઉકાળી લેવાનું છે. તો જોઈ શકો છો, પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં સાબુદાણા લઈ લઈશું. થોડા થોડા સાબુદાણા હલાવતા જઈશું અને થોડા થોડા કરીને બધા સાબુદાણા લઈ લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. બે ગ્લાસ પાણી લેવાનું છે એટલે સાબુદાણા બરાબર બફાઈ જશે.
તો હવે આપણે ઢાંકીને તેને બે મિનિટ થવા દઈશું અને બે મિનિટ પછી જોઈ લઈએ તો જોઈ શકો છો, થોડા સાબુદાણાનો કલર બદલાયો છે. આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, એટલે સાબુદાણા નીચે ચોંટી ન જાય એટલા માટે તેને હલાવતા રહેવાનું છે વચ્ચે વચ્ચે. તો ફરી પાછું આપણે તેને ઢાંકણ ઢાંકીને બે મિનિટ થવા દઈશું. સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાના છે. તો ફરી પાછું આપણે ઢાંકીને થવા દઈશું બે મિનિટ સુધી. તો બે મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો એકદમ સરસ એવા સાબુદાણાનો કલર બદલાઈ ગયો છે, ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે સાબુદાણા. તો આપણે હલાવી લઈશું. હલાવતા ફાવે એટલા માટે આપણે આવું મોટું વાસણ લેવાનું છે. બરાબર સાબુદાણાને હલાવી લઈશું. નીચે નીચેથી સાબુદાણા દાજી ન જાય તે વાતનું ધ્યાન રાખવાનું છે. હવે આપણે તેમાં બટેટાનો માવો લઈ લઈશું. જે બટેટા આપણે ખમણીને રાખ્યા હતા તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. એકદમ બરાબર મિક્સ કરી લેવાનું છે. સાબુદાણા અને બટેટા બધું એકસાથે મિક્સ થઈ જાય, એકબીજામાં ભળી જાય એવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. જો તમને થોડું તીખું પસંદ હોય તો આમાં લીલા મરચાંની પેસ્ટ પણ લઈ શકાય છે. આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, જેવી તમને ફ્લેવર ગમતી હોય એવા ફ્લેવરની આ ચકરી બનાવી શકાય છે. પણ અહીંયા આપણે ખાલી જીરું લીધેલું છે અને સાબુદાણાને આવી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું અને આવી રીતે તવેથો ઊભો રહે એવું મિશ્રણ તૈયાર કરવાનું છે. વધારે ઢીલું પણ નહીં અને વધારે કડક પણ નહીં, એવું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે. તો મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. આવી રીતે આપણે દૂધની થેલી લીધેલી છે અને તેમાં મિશ્રણ ભરી દઈશું. પાઇપિંગ બેગ હોય તો તેમાં પણ લઈ શકાય છે. તો આવી રીતે આપણે દૂધની થેલી લીધેલી છે, તેમાં આપણે મિશ્રણ લઈ લીધું છે અને આવી રીતે કોન શેપ બનાવી દીધો છે. હવે આપણે નીચેની સાઈડથી કટ કરી લઈશું. તો આવી રીતે ચકરી પડે એવું થોડું કટ કરી લેવાનું છે અને પ્લાસ્ટિક શીટ આપણે પાથરી દીધી છે અને તેની ઉપર આવી રીતે ચકરીનો શેપ બનાવી લઈશું. એકદમ આસાનીથી બની જાય છે, જોઈ શકો છો. કોઈ પણ થેલી હોય તેમાં તમે બનાવી શકો છો. પ્લાસ્ટિક બેગ કોઈ પણ હોય તેમાં પણ ચકરી બની શકે છે અને મશીન આવે છે, જે ચકરી પાડવાનું મશીન હોય તેમાં ચકરી બનાવવી હોય તો તેમાં પણ બનાવી શકાય છે. તો આવી રીતે આપણે બધી ચકરી બનાવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી ચકરી બની જાય છે અને એકદમ આસાનીથી બની જાય છે.
તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધી ચકરી બનાવી લીધી છે. હવે આપણે આ ચકરીને પંખાની હવામાં એક દિવસ માટે સુકાવી લઈશું. તડકામાં સૂકવવાની જરૂર નથી, પંખાની હવામાં જ સૂકવી લઈશું. અને એવી જ રીતે આપણે સ્ટીક પણ બનાવી લીધું છે. ચકરી પાડવામાં કંટાળો આવતો હોય તો આવી રીતે લાંબી લાંબી સ્ટીક બનાવી શકાય છે. તો આપણી ચકરી સુકાઈ ગઈ છે. એક દિવસમાં એકદમ સરસ એવી ચકરી સુકાઈ ગઈ છે. એકદમ સરસ એવી ચકરી સુકાઈ ગઈ છે અને આ સ્ટીક પણ આપણું સુકાઈ ગયું છે. સ્ટીક પણ એકદમ સરસ એવું સુકાઈ ગયું છે. તો હવે આપણે ચકરીને અને સ્ટીકને તડકામાં એક કલાક માટે સૂકવી દેવાનું છે. તો જોઈ શકો છો, એક કલાક માટે આપણે તડકામાં સૂકવી લીધું તો સ્ટીક અને ચકરી એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે આ સ્ટીકને અને ચકરીને તળી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં ચકરી લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી ચકરી ફૂલીને ડબલ સાઈઝ થઈ ગઈ છે અને એકદમ સફેદ રૂ જેવી આપણી ચકરી બનીને તૈયાર થઈ છે. તો આપણે ચકરીને પ્લેટમાં લઈ લઈશું અને બીજી ચકરી આવી રીતે લઈ તળી લઈશું. એકદમ પોચી રૂ જેવી આપણી ચકરી બનીને તૈયાર થાય છે અને કલરમાં પણ જોઈ શકો છો, એકદમ ધોળી દૂધ જેવી ચકરી બનીને તૈયાર થાય છે. તો આવી રીતે આપણે ચકરીને તળી લઈશું અને પ્લેટમાં લઈ લઈશું. તો એવી જ રીતે આપણે સ્ટીકને પણ તળી લઈશું. તો જોઈ શકો છો, સ્ટીક પણ ડબલ સાઇઝમાં થઈ જાય છે. જેટલું સ્ટીક હતું તેના કરતાં ફૂલીને ડબલ સાઇઝ થઈ જાય છે. એકદમ સરસ એવું આપણું સ્ટીક પણ તળાઈ ગયું છે. બાળકોને તો આ સ્ટીક ખાવાની ખૂબ જ મજા આવશે. કુરકુરે જેવું લાગે છે આ સ્ટીક. તો એવી રીતે આપણે બીજું સ્ટીક પણ તળી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવું સ્ટીક તળાઈ જાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું સ્ટીક બનીને તો તૈયાર છે આપણી સાબુદાણાની એકદમ પોચી રૂ જેવી ચકરી. તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી ચકરી બનીને તૈયાર થઈ છે. અને તો એવી જ રીતે સ્ટીક પણ બનાવ્યું છે. તો સ્ટીક પણ એકદમ સરસ એવું ક્રિસ્પી બનીને તૈયાર થયું છે અને તમે એકદમ સરસ એવી ક્રિસ્પી ચકરી અને સ્ટીક બનીને તૈયાર થયું છે અને એકદમ સફેદ દૂધ જેવી આપણી ચકરી બનીને તૈયાર થઈ છે અને સ્ટીક પણ તૈયાર થયું છે. અને આ ચકરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે, બિલકુલ ખરાબ નથી થતી, આવીને આવી રહે છે. તો તમે પણ આવી રીતે સાબુદાણાની ચકરી બનાવશો તો તમારી ચકરી પણ એકદમ સરસ બનશે. તો રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે સાબુદાણાની ચકરી અને સ્ટીક કેવું બન્યું છે.